નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો, જ્યાંથી તમને આ વિડીયોની પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતીઓ મળતી રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે શિક્ષક ભરતીની જાહેરાત આવેલી છે, એટલે કે આયબહેન, તે ઉપરાંત બાલવાટિકા, પ્રાથમિક, માધ્યમિક વિભાગમાં માત્ર PTC અથવા તો pre P T C, P T C, B A, B Ed વગેરે પણ જે શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવેલી છે, તેની વાત આ વિડીયોમાં કરીશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ શિક્ષક ભરતીની વાત કરવામાં આવે તો શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ભરતી આવેલી છે, જેમાં ધોરણ એકથી પાંચ ગુજરાતી, ગણિત, અંગ્રેજી અને હિન્દી માટે જેની લાયકાત પ્રી પીટીસી અથવા તો માત્ર PTC દર્શાવેલી છે. તે ઉપરાંત ધોરણ છથી આઠ, જેમાં ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી, ગુજરાતી, જેની લાયકાત P T C, B A B Ed plus B S C દર્શાવવામાં આવેલી છે. તો ઉપરાંત નવથી દસમાં ગુજરાતી, હિન્દી, તે ઉપરાંત એક્ટિવિટી એટલે કે swimming, music, P T, art and craft, તે ઉપરાંત ક્લાર્ક છે, રિસેપ્શનિસ્ટ છે, ઓફિસ બોય, લાઇબ્રેરી વગેરે માટે પણ અને હોસ્ટેલ માટે પણ ગૃહપતિ, ગૃહમાતાની ભરતી દર્શાવવામાં આવેલી છે, જે સંપૂર્ણ લાયકાત પણ અહીં દર્શાવેલી છે. તે ઉપરાંત ટેટ કે ટાટ પાસ હોય તેને અગ્રિમતા આપવામાં આવશે અને રસ ધરાવતા ઉમેદવારો વોટ્સએપ દ્વારા, ઈમેલ દ્વારા કે રૂબરૂ પોતાની અરજી આપી શકે છે અને ફૂલ ટાઈમ સમર્પિત અને ડાયનેમિક ફેકલ્ટીની જરૂર છે. તે ઉપરાંત અહીં ઈમેલ, તે ઉપરાંત સરનામું અને કોન્ટેક્ટ નંબર, તે ઉપરાંત વોટ્સએપ નંબર પણ અહીં દર્શાવવામાં આવેલા છે. તે ઉપરાંત લાયન્સ ક્લબ ઓફ ઝાલોદ, જેના દ્વારા પણ એકથી દસ માટે આચાર્ય, તે ઉપરાંત વિષય શિક્ષક, જે માત્ર PTC બીએડ પર છે, તેમાં સોળથી પચીસ મે જે અહીં દર્શાવેલા છે ત્યાં સુધી તમે અરજી કરી શકો છો, જેના આચાર્યના નંબર, તે ઉપરાંત સરનામું પણ અહીં દર્શાવેલું છે. તે ઉપરાંત આધારશિલા વિદ્યાલય ભાવનગરમાં પણ જે બાલ મંદિર, પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, ભાષા શિક્ષક વગેરેની માત્ર જે pre PTC, PTC, B Ed શિક્ષક ભરતી આવેલી છે અને સોમથી શનિવાર સવારે નવથી એક વાગ્યા સુધીમાં તમે અરજી કરી શકો છો. અને આ ત્રણેય ભરતીની પીડીએફ આપણા વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.